હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. પ્રસ્તુત છે મિત્રો નવા એક વિડીયો સાથે, નવી ભરતી સાથે. તો સરસ મજાની નવી ભરતીના વિડીયો સાથે અમે પ્રસ્તુત છે. તો મિત્રો સ્ટાર્ટ કરી તો આ મિત્રો ભરતી છે વડોદરા મહાનગરપાલિકા એટલે વીએમસી ખાતે ભરતી આવી છે તેના વિશે. તો મિત્રો તમને વેબસાઇટ આપેલી છે વીએમસી જેવી ડોટ ઇન અને તારીખ આપેલી છે દસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો જગ્યાનું નામ આપેલું છે અહીં ગાર્ડન સુપરવાઇઝર હોર્ટિકલ્ચર બાગાયત. ટોટલ વેકેન્સીની વાત કરીએ મિત્રો તો કુલ પાંચ વેકેન્સી છે, જેમાં બિન અનામત ત્રણ વેકેન્સી, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક વેકેન્સી, અનુસૂચિત જનજાતિ માટે એક વેકેન્સી. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે ફક્ત મિત્રો તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, બરાબર. આ જગ્યાનું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી વડોદરા મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ તમને આપેલી છે વીએમસી જેવ ડોટ ઇન પરથી મેળવી લેવાની રહેશે, બરાબર. તેમજ ઉમેદવારો નિયત થયેલ ફી ઓગણત્રીસ નવ બે હજાર સુધીમાં ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. આ ભરતી પ્રક્રિયા બાબતે અરજીઓની સંખ્યા ધ્યાને લઈ જે તે જગ્યાનો સ્પર્ધા એટલે ભરતીને ધ્યાનમાં લઈ સ્પર્ધાત્મક પરીક્ષા ઇન્ટરવ્યૂ અંગેનો નિર્ણય કમિશનર શ્રી વડોદરા મહાનગરપાલિકાનો રહેશે. તો પછી નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે સરકારશ્રીના નાણાં વિભાગના ઠરાવ ક્રમાંક મુજબ તારીખ સોળ બે બે હજાર સો અન્વયે માસિક ફિક્સ વેતન એટલે કે માસિક ફિક્સ પગારથી તમને રિક્રુટ કરવામાં આવશે, બરાબર. તેમજ ત્રણ વર્ષ સુધી તમને ફિક્સ પગાર આપવામાં આવશે. છ બે બે હજાર વીસ મુજબ ત્રણ વર્ષ સુધી માસિક ફિક્સ વેતનથી નિમણૂક પાત્ર થશે. ત્યારબાદ તમારી જો કામગીરી સંતોષકારક હશે તો તમને પગાર ધોરણ વધારવામાં આવશે, બરાબર મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીશું હોર્ટિકલ્ચર બાગાયત વિભાગ ગાર્ડન સુપરવાઇઝરની ભરતી આવી છે વડોદરા મહાનગરપાલિકા તેના વિશે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.